ગોધરામાં ગાય તસ્કરીનો સીસીટીવી વિડીયો આવ્યો સામે. સોસાયટીના લોકો જાગી જતા તસ્કરો નાસી છૂટ્યા હતા. વડોદરાના પાદરા વિસ્તારમાં ઢાઢર નદીમાં ચાર લોકો વહી ગયા. ઋષિકેશમાં મિસ સ્પર્ધા દરમિયાન મોડેલ્સના ટૂંકા કપડાં પર હિન્દુ સંગઠનનો વિરોધ, બવાલ બાદ પરિસ્થિતિ કાબૂમાં. રાજકોટના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તાલિબાની સજાનો વિડીયો વાયરલ, પોલીસે શરૂ કરી તપાસ. તમિલનાડુના શિવકાશી શહેરની દુકાનમાં ભીષણ આગ, આસપાસના વિસ્તારમાં ધુમાડો છવાયો. અમદાવાદના પાલડી વૃંદાવન ચિલ્ડ્રન હોસ્પિટલમાં લાગી આગ, ફાયર બ્રિગેડ સમયસર કાબુ મેળવ્યો. તો આ હતા આજના સમાચાર. અને વધુ એક અપડેટ આપવાની છે કે તમારા ગ્રામ્ય વિસ્તાર, શહેરી વિસ્તારમાં તમે જો ન્યૂઝ આપવા માંગતા હો તો ક્યુઆર આપ્યો છે, ક્યુઆર સ્કેન કરી અને તમે ન્યૂઝ મોકલી શકો છો. તમારી ન્યૂઝ અમારી ન્યૂઝ ચેનલ પર દેખાડવામાં આવશે. તમારું.